સ્વદેશી વસ્તુ માટે અભિનંદન, અભિનંદન.
Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસટી દરમાં ઘટાડો થતાં છોટાઉદેપુર વેપારીઓમાં ખુશીની લહેર. લોકસભા સાંસદ સહિત આગેવાનોએ નગરના બજારોમાં ફરી વેપારીઓની રૂબરૂ મુલાકાત લઈ વડાપ્રધાનના પ્રજાલક્ષી નિર્ણયની સરાહના કરી. તારીખ 22 સપ્ટેમ્બરથી કેન્દ્ર સરકાર દ્વારા ભારત પ્રજાના દૈનિક ઉપયોગી વિવિધ માલ સામાન પર જીએસટી દરમાં ઘટાડો કરવાની જાહેરાત બાદ છોટાઉદેપુર નગરના વેપારીઓમાં આનંદની લાગણી ફેલાઈ છે. વેપારીઓએ જણાવ્યું હતું કે સરકારના આ નિર્ણયથી વેપારને નવી દિશા મળશે અને ગ્રાહકોને સીધો ફાયદો થશે, સાથે જ નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોમાં પ્રજાને લાભ થશે. આ અવસરે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જિલ્લા ભાજપા પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, મુકેશભાઈ પટેલ, કિશનભાઈ કોલી, વંદનભાઈ પંડ્યા સહિતના આગેવાનોએ સાથે છોટાઉદેપુર નગરના વેપારીઓની રૂબરૂ મળી ચર્ચાઓ કરી હતી. સાંસદે જણાવ્યું હતું કે સ્વદેશી ઉત્પાદનોનું વેચાણ અને ખરીદી વધશે તો સ્થાનિક અર્થતંત્ર મજબૂત બનશે અને સાથે જ વેપારીઓને સ્વદેશી ઉત્પાદનો વેચવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. સાંસદ સહિત આગેવાનો દ્વારા નગરની પ્રજાને પણ હાકલ કરવામાં આવી હતી કે રોજિંદા જીવનમાં શક્ય તેટલા સ્વદેશી ઉત્પાદનોની ખરીદી કરો, જેથી દેશની આર્થિક પ્રગતિમાં યોગદાન આપી શકાય. રોજબરોજ વપરાશની જીવન ઉપયોગી ચીજવસ્તુઓમાં જીએસટી દરમાં ઘટાડો થતાં પ્રજાના ખર્ચમાં ઘટાડો થશે અને બજારોમાં ઘરાકી નીકળશે, જેથી વેપારીઓને પણ લાભ મળશે.
અભિનંદન. મોદી સાહેબને અભિનંદન. અભિનંદન, અભિનંદન. મોદી સાહેબને અભિનંદન. અભિનંદન, અભિનંદન.
સૌને નમસ્કાર. 22 સપ્ટેમ્બરથી નવરાત્રિની શુભ શરૂઆત થઈ અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેવાડાના માનવીની ચિંતા કરીને જે જીએસટી દરમાં ઘટાડો કર્યો, ત્યારે આજે અમે લોકો ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ શ્રી ઉમેશભાઈ, મુકેશભાઈ, રાજુભાઈ, કિશનભાઈ, વંદનભાઈ, આ બધા લોકો વેપારી વર્ગને મળવા નીકળ્યા ત્યારે ખૂબ સારા પ્રમાણમાં તેઓ શ્રી સરકારના નિર્ણયને આવકાર્યું છે અને આ જે નિર્ણય લીધો એનાથી આમ જનતામાં ખૂબ મોટા પ્રમાણમાં ફાયદો થવા જઈ રહ્યો છે અને વેપારી વર્ગો આજે ખૂબ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે અમે બીજી પણ એમને વિનંતી કરી કે હવે પછી આપણે આપણા ભારતની અંદર બનેલી ચીજવસ્તુઓનો વપરાશ કરીશું અને ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી નારા સાથે નરેન્દ્રભાઈને અભિનંદન આપતો આ છોટાઉદેપુરના વેપારીઓ અને છોટાઉદેપુરના નગરજનો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. ધન્યવાદ.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે આ દેશના લોકોને મોંઘવારીની અંદર રાહત મળે એ હેતુથી જીએસટી ટેક્સની અંદર ખૂબ મોટો ધરખમ ઘટાડો કરીને નાગરિકોને ખૂબ સારી એવી આ દિવાળી, નવરાત્રિના જે તહેવારો છે એમાં ભેટ આપી છે અને એના કારણે દેશના લોકોની ખરીદ શક્તિ વધશે અને ખૂબ આનંદનો માહોલ છે. વત્તા એની સાથે સાથે ઘર ઘર સ્વદેશી એ મુવમેન્ટ એને પણ હાથ પર લઈ અને આપના દેશને આપને નંબર 1 ઉપર 2047 સુધીમાં લઈ જઈએ એના માટે ભારતમાં બનેલી વસ્તુ એ આપને ખરીદવાનો આગ્રહ રાખીએ એ વાત આજે વેપારીઓને તથા નગરના લોકોને વાત મૂકવા માટે અમે નીકળ્યા છીએ.
જીએસટી 12 ટકાથી ઘટાડીને જે 5% કરવામાં આવે, એનાથી 7 ટકાનો જે ઘટાડો થયો, તેનાથી સવારથી સાંજ સુધી જે જરૂરિયાતની વસ્તુઓ છે, જીવન જરૂરી ચીજ વસ્તુઓ પર 7 ટકાનો ઘટાડો થયો છે. તેનાથી આમ જનતાને ખૂબ ફાયદો છે, વેપારીને બી ઘણો ફાયદો છે. વેપારીને ગ્રાહકોને વધારે ફાયદો થવાના કારણે ગ્રાહકની ખરીદ શક્તિ વધશે, જેનાથી વેપાર વધશે એવી અમારી ગણતરી છે. જેનાથી વેપારી વર્ગ ઘણો ખુશ છે અને નીચેના જે આમ જનતા છે તેમને પણ દિવાળીની એક મોટી સોગાત મળી એવું લાગે છે.
એ સસ્તું થશે તો ઓટોમેટિક ગ્રાહક બધાને ફાયદો થવાનો છે આપણે.
બીજી અમારી એક એવી લાગણી છે કે હવે પછી આપણે 2047માં વિકસિત ભારત બનાવવું હોય તો આપણે સ્વદેશી વસ્તુ વાપરવું પડશે, જેથી કરીને આપણે ભારતની અંદર.